ગયા, હવે કોઈને પ્રેમ નહીં કરવાનો? એક્સપાયરી ડેટ, જાઓ ઘેર. હું તમને બધાને પ્રેમ કરું છું એટલે તો અહીંયા આવ્યો છું. પાણીની બોટલ ઘેરથી લઈને આવ્યો છું, સેવ મમરા બધું ઘેરથી લઈને આવ્યો છું. પ્રેમ એટલે શું? ખરેખર પાંચમા ધોરણથી બાળકોને આ ભણાવવું જોઈએ, પણ સાલા ભણાવે ભારત મારો દેશ છે, તકલીફ તો રહેવાની જ. પ્રેમની સત્યાનાશ કરી નાખે. સંબંધો સાચા હોય તો સાચવવા નથી પડતા, અને જે સાચવવા પડે એ કદી સાચા નથી હોતા. આ સૌથી સનાતન સત્ય વાત. પણ આપણે પ્રેમ આ શીખ્યા, પ્રેમ ખાલી મા બાપ કરે છે, સાચો પ્રેમ મા બાપ શીખવે છે. અને એવો પ્રેમ જ્યારે પતિ પત્ની વચ્ચે આવે છે જ્યાં અનકન્ડિશનલ હોય, તું જેવી હતી જેવી છે જેવી હોઈશ, તું જેવો હતો જેવો છે જેવો હોઈશ, હું તને ચાહું છું, આને લગ્ન કહેવાય. આને લગ્ન કહેવાય. અને લગ્ન એટલે એકની એક વ્યક્તિના પ્રેમમાં રોજ પડવું. પ્રેમ એટલે લગ્ન એટલે એકની એક વ્યક્તિના પ્રેમમાં રોજ પડવું, એને લગ્ન કહેવાય. આ તો આમ કરો તો કરું ને આમ કરો તો જય શ્રી કૃષ્ણ. હમણાં અમે લોકો માઉન્ટ આબુ ફરવા ગયા તો બધા દોસ્તારોની વાઈફ ફોન કરે, ક્યાં છો ક્યાં છો? મારી વાઈફ બાપુ એક ફોન ના કરે. આજે મહાન વિભૂતિ આવી નથી ને તો તમને દર્શન કરાવી દે. આમ મારી સાથે જ હોય છે. દરેક સફળ પુરુષ પાછળ એક સ્ત્રી હોય છે, એની પાછળ એક બીજી સ્ત્રી હોય છે. એટલે તમે લોકો કેટલું સમજવું જોરદાર. શું કહેતો તો ભૂલી ગયો બાપુ, મારા તકલીફ છે સાલે. આપણે કઈ વાત કરતા હતા? હા, આ કેમ પૂછ્યું ખબર? જાગો છો ને? આ મોરારી બાપુની કથામાં ખબર વચ્ચે વચ્ચે ભજનો ગવડાવે, એ ચેક કરે કે બધા જાગે ને. હા, એટલે તો માઉન્ટ આબુ જઈને પાછા બધાની વાઈફ ફોન કરે, મારી વાઈફનો એક ફોન આવે નહીં. હું તો ઘેર આવીને ઝઘડો કર્યો. મેં તો પલ્લવી યાર, તું તો કઈ માણસ છે યાર, મારી તો આ ઇજ્જતનો કચરો થઈ ગયો. મને કે શું થયું? એટલે કીધું બધાની વાઈફ ફોન કરે ક્યાં પહોંચ્યા કેટલે પહોંચ્યા, તું ફોન જ નહીં કરતી. મન કે બળદિયો જાય ક્યાં, હાજે ખૂટે જ આવે. આને લગ્ન કહેવાય, આને લગ્ન કહેવાય. ક્યાં છો ક્યાં છો, અલા ઠોકાઈ જાય મારી માં, તું જપી જા. આ મોબાઈલ આવ્યા પછી તો લગ્ન સંબંધો ને પ્રેમ સંબંધો તૂટવા માંડ્યા. ઓનલાઈન હતા ને મને ફોન કેમ ના કર્યો? 3 વાગ્યા સુધી ઓનલાઈન હતા, કોની સાથે વાતો કરતા હતા? એટલે ભાઈ ભૂલથી ઓનલાઈન રહી ગયું, હું હુઈ ગયો છું અને અડધો કલાક ટોયલેટમાં હતો, ઓનલાઈન પડ્યું હતું. હવે શું કરીશ?